જિલ્લા પંચાયત ખાતે પ્રજાસત્તાક પર્વ દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. જિલ્લા પંચાયત ખાતે પ્રજાસત્તાક પર્વ દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધ્વજવંદન કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ રહિયાબેન મુરજીભાઈ મિયાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવતા ઉપસ્થિત સર્વોએ રાષ્ટ્રગાન સાથે તિરંગાને સલામી આપી પ્રજાસત્તાક પર્વ દિવસની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
આઝાદ હિન્દ, આઝાદ હિન્દ, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. એક સાથ વિશ્રામ हो गए, વિશ્રામ. આઝાદ હિન્દ, આઝાદ હિન્દ, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. એક સાથ વિશ્રામ हो ગए, વિશ્રામ.
વાજપેયી એક પંક્તિ કહી હતી કે 15 अगस्त का दिन कहता, आजादी अभी अधूरी है, सपने सच होने बाकी है, रावी की शपथ न पूरी है. આપણને એવું થાય કે લગભગ 150 વર્ષની ગુલામી પછી જ્યારે ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ અને ક્રાંતિકારી વિંગ કે ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, સુખદેવ અને અનેક નાના મોટા નામી અનામી ક્રાંતિકારીઓ અને સત્યાગ્રહીઓને કારણે આપણને 150 વર્ષ પછી જ્યારે આઝાદી મળી ત્યારે અટલ બિહારી વાજપેયીએ આ પંક્તિ કેમ કહી હશે? કારણ કે આઝાદી મેળવવી એ પહેલું પગથિયું આપણે સર કરેલું હતું, બરાબર? આઝાદી પછી ઘણું બધું કામ આપણા દેશે, આપણા નાગરિકોએ કરવાની બાકી હતી. એ કામો છેલ્લા 75 વર્ષમાં થયા છે, પરંતુ હજુ પણ ઘણું બધું કામ બાકી છે, જેના માટે સરકાર, ભારત સરકાર, ગુજરાત સરકાર અને પંચાયતી રાજ છે એ મથી રહ્યું છે.